સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી ડિવિઝનમાં આજે વધુ ત્રણ જગ્યાએ કોરોનાના વેક્સિનને લઈને ડ્રાઈવ રનનું આયોજન કરાયું હતું. પહેલા ડ્રાઈવ રનના જણાયેલ જરૂરિયાત ક્ષતિઓ સુધારી શકાય અને આગોતરા આયોજન માટે ડ્રાઈવ રનનું આયોજન કરાયું હતું.
રાજ્યમાં કોરોના વેક્સિન લઈને તંત્ર દ્વારા આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીમાં પણ વહીવટી તંત્ર દ્વારા પૂરતી તૈયારી કરી દેવાઈ છે અને આવનારા દિવસોમાં વેક્સિન આપવાની શરૂઆત થનાર છે. જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે બારડોલી વહીવટી તંત્ર દ્વારા આજે બારડોલી તાલુકામાં વધુ ત્રણ જગ્યાએ હાલ ડ્રાય રનનું આયોજન કરાયું હતું. બારડોલી સરદાર હોસ્પિટલ, બાબેન તેમજ સરભોન પીએચસી મળી ત્રણ જગ્યાએ ડ્રાય રનનું આયોજન કરાયું હતું અને મેડિકલ સ્ટાફને વેક્સિન પદ્ધતિ અવગત કરવામાં આવ્યા હતા.
આજરોજ તારીખ 8 જાન્યુઆરીના દિવસે કોવિડ વેક્સિનની ડ્રાય રન બારડોલી તાલુકાની અંદર પ્લાન કરવામાં આવી છે, જેમાં અત્યારે હું બારડોલી સરદાર હોસ્પિટલની અંદર હાજર છું અને સરકારશ્રીની સૂચના અનુસાર આજરોજ તાલુકાની અંદર કુલ 3 જગ્યાએ ડ્રાય રનનું પ્લાન કર્યું છે, જેમાં કોવિડ વેક્સિનેશન કરવાની આખી પ્રક્રિયા જે ખરી એનું એક મોકડ્રીલ કરવામાં આવી રહ્યું છે. જેમાં એક જે આપણે પ્રાઇવેટ સંસ્થા જે ખરી આપણે સરદાર હોસ્પિટલ, એનો સમાવેશ છે. બીજું બાબેન ગામની અંદર પ્રાથમિક શાળાની અંદર કરીએ છીએ અને નંબર 3 સરભણ પીએચસીની અંદર આ ડ્રાય રન કરવામાં આવી રહી છે. આનો હેતુ એટલો છે કે જે ડ્રાય રન જે ખરી એમાં અગાઉ કરેલ ડ્રાય રનની અંદર મળેલા જે પણ નાની મોટી ક્ષતિઓ હોય, આપણી પ્રેક્ટિકલ મુશ્કેલી હોય, એને આપણે કઈ રીતે નિવારી શકીએ અને સ્મૂથલી જ્યારે ખરેખર જે આપણે રસીકરણ કરશું ત્યારે કઈ રીતે કામ કરશું, એનું સ્ટાફ અને આખા જે આપણો સિસ્ટમ છે એ લોકો આનાથી અવગત થાય. ખાસ કરીને આજે અત્યારે અહીંયા સરદાર હોસ્પિટલની અંદર કરવાનું કારણ એટલું છે કે અહીંનો પણ જે ખરો કે આપણે મેડિકલ અને જે નર્સિંગ સ્ટાફ છે એ એમાં સામેલ થયો છે આજે, અને એ લોકો પણ અવગત થાય કે આ જે પ્રક્રિયા જે ખરી ખરેખર કેવી રીતે હશે. ખાસ કરીને અહીંયા અત્રે અમારા તાલુકાની અંદર જે પણ સંભવિત કદાચ કોઈ એ સમયે કોઈ રિએક્શન કે એના કોઈ કેસો બને તો એના માટે પણ અહીંયા પણ આપણે ઇમરજન્સી ટીમ અને એનો વોર્ડની વ્યવસ્થા કરી છે અને જેમાં આપણને સરદાર હોસ્પિટલનો જે ખરો આપણને પૂરેપૂરો સહકાર મળશે.
બારડોલી તાલુકામાં આરોગ્યની સેવાને લઈને ખાસ કરીને સરદાર હોસ્પિટલનો પણ ખાસ ઉપયોગ કરાયો હતો. ડ્રાય રનમાં સરદાર હોસ્પિટલના સ્ટાફને પણ કોરોના વેક્સિન મૂકવાની કાર્યપદ્ધતિથી અવગત કરવામાં આવ્યા હતા. લોકોને પણ ગભરાટ નહીં અનુભવતા વહીવટી તંત્રની કામગીરીમાં સહયોગ આપવાની પણ અપીલ કરવામાં આવી છે.
આજરોજ કોરોનાની જે વેક્સિન છે એનો ડ્રાય રન એટલે કે મોક ડ્રીલ આપણે એક વીક પહેલાં બારડોલી સીએચસી પર કર્યો હતો. આજે આપણે બારડોલીના ત્રણ સેન્ટર પર, એક પ્રાઇવેટ સંસ્થા એટલે કે આપણી જે સરદાર હોસ્પિટલ છે તે, સ્કૂલમાં બાબેન શાળામાં અને આપણી પીએચસી પર ઉમરાખ સરભણ પીએચસી પર, ત્રણ જગ્યાએ આપણે ડ્રાય રન કરીએ છીએ. એના અંદર વેક્સિનની જે કોલ્ડ ચેઇન છે, કઈ રીતે વેક્સિન અપાશે, એસએમએસ આવે છે તો લોકોના અંદર કઈ રીતની ગભરામણ હોય કે પછી કોઈ ક્વેશ્ચન હોય, આપણને વેક્સિન આપ્યા પછી આપણે કોઈક આડઅસર કે સાઈડ ઇફેક્ટ માટે તંત્ર સજ્જ છે કે નહીં, એના માટે એક મોકડ્રીલ આયોજન કરાયું હતું. બારડોલીની તમામ તાલુકાની હેલ્થની ટીમ આ માટે કોરોનાના વેક્સિનેશન માટે તૈયાર છે અને લોકોને એક એન્શ્યોર કરવું કે કોરોનાની વેક્સિનથી ગભરાવાની જરૂર નથી. તંત્ર તમામ તબક્કે સજ્જ છે અને આ બાબતે લોકજાગૃતિ થાય અને લોકો સામેથી પ્રચાર પ્રસાર થાય એના માટે અમે અપીલ કરીએ છીએ.
અગાઉ 5મી જાન્યુઆરીના રોજ બારડોલી તાલુકામાં સત્યાગ્રહ હોસ્પિટલ ખાતે પ્રથમ ડ્રાય રન કરાયું હતું, જેમાં વેક્સિન મૂકવાની પદ્ધતિ નિયત કરેલા આયોજનમાં જરૂરી સુધારા વહીવટી તંત્રને ધ્યાને આવ્યા હતા અને વધુ ક્ષતિઓ નહીં થાય તે હેતુ સાથે આજે વધુ ત્રણ જગ્યાએ બારડોલી આરોગ્ય વિભાગ અને બારડોલી મામલતદાર દ્વારા ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. Yasir Kakji, G 24 News, Bardoli.